નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. આજે 21 ઓગસ્ટ ભારત બંધના એલાનમાં તાપી જિલ્લાનું સંપૂર્ણ સમર્થન. તાપી જિલ્લા જે સંપૂર્ણ આદિવાસી બહુલક્ષી જિલ્લો છે, ત્યારે સુપ્રીમ કોર્ટના SC/ST સમાજના ચુકાદા સંદર્ભે આજે સમાજ દ્વારા ભારત બંધનો એલાન કર્યો હતો, જે તાપી જિલ્લાના તમામ તાલુકાઓના વેપારીઓ દ્વારા પોતાની દુકાનો બંધ રાખી સંપૂર્ણ સમર્થન આપ્યું હતું. જોકે શાળાઓ, હોસ્પિટલો, મેડિકલ જેવી આવશ્યક સેવાઓ યથાવત જોવા મળી. તાપી જિલ્લાના આદિવાસી આગેવાનો દ્વારા એકતા દર્શાવી દરેક ભારત બંધ એલાનના સમર્થનમાં જોડાયા, જેમાં તાપી જિલ્લાના વ્યારા ખાતેથી દરેકે આગેવાને સુપ્રીમ કોર્ટના ચુકાદાને સમાજ માટે વિરુદ્ધ ગણાવ્યો અને જો આ ચુકાદો લાગુકરણ થશે તો આવનાર પેઢીને ખૂબ જ નુકસાન થવાની ભીતિ દેખાઈ રહી છે અને સમાજ સમાજ વચ્ચે ભાગલા પાડી એકબીજા વિરુદ્ધ થવાની સંભાવના હોવાથી આ ચુકાદો રદ કરવા માંગણી કરાઈ તથા તાપી જિલ્લાના વ્યારા ખાતેથી આદિવાસી આગેવાનો દ્વારા પોતાના અભિપ્રાયો રજૂ કરાયા.
જય હિન્દ, જય ભારત મિત્રો. આજે 21 તારીખના રોજ ભારત બંધનું એલાન હતું. તાજેતરમાં સુપ્રીમ કોર્ટે એક જજમેન્ટ પસાર કર્યું હતું કે જેમાં એસસી અને એસટી સમાજમાં ક્રિમિલિયરનો દાખલો લાગુ પાડવા તેમજ સબ કેટેગરી પાડવા માટેનો હુકમ કર્યો હતો. પરંતુ આવનારા સમયમાં એસસી અને એસટી સમાજ ખૂબ જ પછાત છે, તેમાં જો ક્રિમિલિયર અને સબકાસ્ટ જો લાગુ પાડવામાં આવે તો એના ગંભીર પરિણામો આવી શકે છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના આંકડા મુજબ જોઈએ તો 18% એસસી અને 7.4% જેટલું એસટી સમાજને સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબમાં આરક્ષણ મળ્યું છે. હજુ સંપૂર્ણ આરક્ષણ પણ તે લોકો પ્રાપ્ત કરી શક્યા નથી. તેવામાં જો ક્રિમિલિયર અને સબ કેટેગરી લાગુ પાડવામાં આવે તો એમની પ્રથમ પેઢી જે જો નોકરિયાતમાં આવી છે તો બીજી પેઢી શું કરશે, એમનું ભવિષ્યનું શું છે? એસસી સમાજને પછાતપણાના આધારે આરક્ષણ આપવામાં આવ્યું છે, જ્યારે એસટી સમાજને જાતિગત આરક્ષણ આપવામાં આવ્યું છે. એટલે બે આરક્ષણમાં તફાવત છે. અને એસટી સમાજને જો આરક્ષણમાં સબ કેટેગરી અને ક્રિમિનલ લાગુ પાડવામાં આવે તો એના અંદર અંદર વગ્ર વિહગ્ર થશે, જાતિ જાતિ વચ્ચે ઝઘડાઓ થશે, એના કારણે મોટું ગંભીર પરિણામ આવી શકે એવું છે. એના માટે આજે સમગ્ર વિસ્તારમાં બંધ પાડવામાં આવ્યો છે અને સુપ્રીમ કોર્ટના વિરોધના જજમેન્ટને વિરોધ કરવામાં આવ્યો છે, જેથી આવનારા સમયમાં કોઈપણ જાતનું ક્રિમિનલ લાગુ કરવામાં ન આવે અને સબ કેટેગરી લાગુ પાડવામાં ન આવે. જય આદિવાસી.
હું સુનિલ ગામિત. આજરોજ 21 ઓગસ્ટ 2024ના દિને જે પાછલા દિવસોમાં સુપ્રીમ કોર્ટ દ્વારા જે સુપ્રીમ કોર્ટની 7 બંધારણીય બેન્ચ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે તે બાબતે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જે અનામત વિરોધી જે ચુકાદો આપવામાં આવ્યો છે તેમાં તાપી જિલ્લાના વ્યારા હેડક્વાર્ટર છે ત્યાં અને વાલોડ, સોનગઢ, ઉચ્છલ, નિઝર સંપૂર્ણ બંધ રાખી જે ચુકાદો આપવામાં આવ્યો છે તેનો વિરોધ દર્શાવવામાં આવ્યો છે અને તેમાં બંધમાં સંગઠનના વિવિધ સંગઠનો તેમજ વિવિધ પાર્ટીના આગેવાનો ભાગ લઈ તેને સફળ બનાવવામાં આવ્યો છે. તે બદલ હું સૌને અભિનંદન અને જોહાર પાઠવું છું. જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન, જય ભારત.
જય ભારત, જય આદિવાસી. આજે જે ક્રિમિલેયરનું જે એક વાત નીકળી છે, જે સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું છે, એના પાછળના પરિણામો જે આજથી 20-25 વર્ષ સુધી એના પરિણામો આવવાના છે, એના વિશે હું થોડી વિગતે વાત કરી દઉં. કારણ કે જે ક્રિમિલેયરમાં એવું છે કે જે બી વ્યક્તિ એકવાર રિઝર્વેશન કોટાની અંદર નોકરી મેળવી લે છે, એને પછી 20 કે 25 વર્ષ સુધી એ કુટુંબના માણસને નોકરી નહીં મળે. એટલે 20 કે 25 કે 30 વર્ષ સુધી જે જગ્યા ખાલી રહેવાની એ કોની ભરાવાની, એના પર સવાલ આપણે પેદા કરવો જોઈએ. કારણ કે જે એસસી એસટીની ભરતી જ નહીં થશે, એ ક્રિમિલેયર આવી ગયા પછી એક જણને નોકરી મળી ગયા પછી આખું કુટુંબ 30-40 વર્ષ સુધી પાછળ રહેવાનું. એટલા માટે આની જે અસર છે આવનારી પેઢીને નુકસાન કરવાનું છે. અને આવનારી પેઢી જો આ નહીં સમજશે, સંવિધાન નહીં સમજશે, સંવિધાનના જે અધિકાર છે 341 અને 342 મુજબ જે આદિવાસી અને એસસી લોકોને જે એ લોકોને જે લિસ્ટ બનાવવાનું, એ લોકોને જે નક્કી કરવાનું જે પ્રાવધાન છે એ સુપ્રીમ કોર્ટ નહીં પણ રાજ્યપાલ, રાષ્ટ્રપતિ એ નક્કી કરે છે. સંવિધાનના પ્રાવધાન છે તેનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. એટલે જે સંવિધાનને નહીં માનનારા જે આ બધા એ લોકો ડોક્યુમેન્ટ્સ કે જે એ આદેશો બહાર પાડે છે, એકચ્યુઅલી સંવિધાન વિરોધી છે, દેશ વિરોધી છે અને એકચ્યુઅલી એ લોકો દેશદ્રોહી જ ગણાવવા જોઈએ. તો મારે દરેક આદિવાસી ભાઈઓ બહેનો અને છોકરાઓને સમજાવવાનું કે આ ડીજેમાં નાચવાનું કૂદવાનું 9 ઓગસ્ટ છે એ ભૂલી જાઓ અને આ જે આપણું આદિવાસીની લડત છે, આદિવાસી હક અધિકારના સંવિધાનિક લડત છે જે આપણને મળેલા છે, એના બચાવવા માટે સૌ આગળ આવવું પડશે.
કોટા બાર ગોટા કિમલેન જે વાત છે એ આખા ઘરમાં બે ભાઈ હોય, એકને નોકરી મળવાની છે અને બીજાને છે રોટલો મળવાનો છે. એવી દિશાનો જ્યારે જે દેશના જે અર્થતંત્ર જે વિચારી રહ્યા છે, એ ઘર ઘરમાં લડાઈ પાડવાની જે દિશા કરી રહ્યા છે, આદિવાસીઓ આદિવાસી લડાઈ જાય, લડી મરે એ દિશાનું જે પટયંત્ર જે રચાઈ રહ્યું છે એની સામે અમારો સખત વિરોધ છે.